તમારો પહેલો પ્રશ્ન છે, દુનિયામાં સૌથી મોંઘું લોહી કયા જીવનું છે? તમારા વિકલ્પો છે: એ સિંહનું, બી હાથીનું, સી સસલાનું, ડી કરચલાનું. તમારો જવાબ છે ડી કરચલાનું. તમારો બીજો પ્રશ્ન છે, વિમાનનો આવિષ્કાર કયા દેશમાં થયો હતો? તમારા વિકલ્પો છે: એ Bharat, B Japan, C Russia, D America. તમારો સાચો જવાબ છે ડી અમેરિકા. તમારો ત્રીજો પ્રશ્ન છે, પ્રદૂષણ રોકવામાં કયું ઝાડ મદદરૂપ થાય છે? તમારા વિકલ્પો છે: એ આંબો, બી વડ, સી પીપળો, ડી લીમડો. તમારો સાચો જવાબ છે સી પીપળો. તમારો ચોથો પ્રશ્ન છે, કયા રાજ્યમાં મહિલાઓની સંખ્યા પુરુષો કરતાં વધારે છે? તમારા વિકલ્પો છે: એ Gujarat, B Haryana, C Kerala, D Maharashtra. તમારો સાચો જવાબ છે સી કેરળ. તમારો પાંચમો પ્રશ્ન છે, ગાંધીજીના માતાનું નામ શું હતું? તમારા વિકલ્પો છે: એ મીરાબાઈ, બી શાંતિબેન, સી કૌશલ્યાબેન, ડી પુતળીબાઈ. આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. તમારો છઠ્ઠો પ્રશ્ન છે, કયા ફળને ફ્રિજમાં રાખવાથી ઝેર થઈ જાય છે? તમારા વિકલ્પો છે: એ કેળા, બી તરબૂચ, જમરૂખ, ડી જાંબુ. તમારો સાચો જવાબ છે બી તરબૂચ. તમારો સાતમો પ્રશ્ન છે, ગાંધીજીના લગ્ન કેટલા વર્ષની ઉંમરે થયા હતા? તમારા વિકલ્પો છે: એ ચૌદ ચૌદ વર્ષ, બી અઢાર વર્ષ, સી એકવીસ વર્ષ, ડી સોળ વર્ષ. તમારો સાચો જવાબ છે બી અઢાર વર્ષ. તમારો આઠમો પ્રશ્ન છે, જલેબીની શોધ કયા દેશમાં થઈ હતી? તમારા વિકલ્પો છે: એ પાકિસ્તાનમાં, બી ભારતમાં, સી ઈરાનમાં, ડી અફઘાનિસ્તાનમાં.
તમારો સાચો જવાબ છે સી ઈરાનમાં. તમારો નવમો પ્રશ્ન છે, વિશ્વમાં સૌથી પહેલા ચાની ખેતી કયા દેશે કરી હતી? તમારા વિકલ્પો છે એ ભારત, બી અમેરિકા, સી જાપાન, ડી ચીન. તમારો સાચો જવાબ છે ડી ચીન. તમારો દસમો પ્રશ્ન છે, એવો કયો પદાર્થ છે જે પાણીમાં પણ સળગે છે? તમારા વિકલ્પો છે A nitrogen, B sulphur, C uranium, D sodium. તમારો સાચો જવાબ છે ડી સોડિયમ. તમને અમારા પ્રશ્નો કેવા લાગ્યા તે અમને કોમેન્ટમાં જણાવો અને આવા વધુ વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.